6ઠ્ઠી માર્ચના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન અને પાણશીણા પોલીસ સ્ટેશન વચ્ચે હાઈવે ઉપર ધાડ પાડવામાં આવી હતી, જેના આરોપીઓ વડોદરામાંથી ઝડપાતા પોલીસ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગઈ 6ઠ્ઠી માર્ચના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન અને પાણશીણા પોલીસ સ્ટેશનની વચ્ચે હાઈવે પર એક હાઈવે રોબરી થયેલી અને એમાં સુરેન્દ્રનગર પોલીસ તરફથી અમને એવી માહિતી પ્રાપ્ત થઈ કે આ જે અંજામ આપનારા જે ઈસમો છે એ વડોદરા તરફ ગયેલાનું અમને જણાવેલું અને તુરંત જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચને આ માહિતી મળતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ત્રણ પીઆઈની ત્રણ જુદી જુદી ટીમો કામે લાગી ગયેલી અને એના પછી થોડું વર્કઆઉટ કરતા આરોપીઓ વિશે થોડી માહિતી મળતા, ટેકનિકલ સર્વેલન્સના આધારે અન્ય માહિતી મળતા આ વારસિયા રિંગ રોડ પરથી અમને એક શંકાસ્પદ રિક્ષા મળી આવેલી અને એની ઝીણવટપૂર્વકની તપાસ કરતા આપણે એમાં જે ચાંદી અને અન્ય જ્વેલરી એમ મળીને 55 કિલો જેટલો મુદ્દામાલ મળી આવતા આપણે એની ઊંડાણપૂર્વકની તપાસ કરતા આપણે એવું જાણવા મળ્યું કે આ જે મુદ્દામાલ છે તે સુરેન્દ્રનગરમાં બનેલી ઘટના છે એનો મુદ્દામાલ છે. એમાં ઝીણવટભરી તપાસને અંતે આપણે કુલ ત્રણ ઈસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલા, એ જે પૈકી બે હેપુતપુરામાં રહેશે અને એક પાણીગેટમાં રહેશે. એની પૂછપરછ દરમિયાન એવું જણાવવામાં આવેલું કે આ પાણશીણા ખાતે બનાવને અંજામ આપ્યા બાદ આ લોકો એમના વાહનમાં વડોદરા તરફ ભાગેલા અને એમનો મૂળ ઈરાદો આ જે મુદ્દામાલ છે એ એમના અહીંયા ઓળખીતા જે આપણે ત્રણ જણને રાઉન્ડ અપ કર્યા છે એ સમયે ત્યાં આ મુદ્દામાલ મૂકી અને એનો નિકાલ કરવા માટે લોકો અહીંયા આવેલા અને પછી આ મુદ્દામાલ એમને સોંપી અને આ લોકો રાતોરાત ફરી કચ્છ તરફ રવાના થઈ ગયેલા. પણ આમાં જે આપણે ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરી છે એ ફક્ત અહીં વડોદરા ખાતે રહે છે અને વડોદરાના ઈસમો છે. તેઓનો ગુનાહિત ઇતિહાસ છે. આ પૈકી જે મેઇન ગુનેગાર છે શિવા મહાલિંગમ ઉર્ફે પિલ્લઈ, એ આખા ગુજરાતમાં કુલ 22 ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો છે. ઘણીવાર જેલ ભોગવી ચૂકેલો છે. વડોદરા શહેર ખાતે પણ એ રાવપુરા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરના ગુનામાં પણ આરોપી છે અને આપણી વડોદરા મધ્યસ્થ જેલ ખાતે એ સજા ભોગવતો, એ દરમિયાન વડોદરાના નાના ગુનેગારો જે આની સાથે સંડોવાયેલા છે એમની સંપર્કમાં આવેલો અને એ જેલની બહાર નીકળ્યા પછી આમની આ જે ગુનો કરવાની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ ચાલુ રાખવામાં આવેલી. તપાસના અંતે આપણે જે મુદ્દામાલ કબજે કર્યો છે એ અને સુરેન્દ્રનગર પોલીસ, વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ ગ્રામ્ય, એ તમામ ગુજરાત પોલીસની જે ટીમો છે એમની સતર્કતા અને સંકલનના આધારે 6 તારીખે મિડનાઇટ એટલે રાત્રે બનેલો ગુનો આપણે 48 કલાકની અંદર શોધી કાઢવામાં સફળ થયા છીએ. અને અમે આ મુદ્દામાલ અને જે રાઉન્ડ અપ કરવામાં આવેલા ઈસમો છે એ અમે સુરેન્દ્રનગર જિલ્લાને સોંપવાની તૈયારી કરી લીધી છે.